બનાસકાંઠામાં બાદરપુરા ગામે આ બે શિવલિંગવાળું મંદિર આવેલું છે, જ્યાં લોકો આ મંદિર પ્રત્યે ખૂબ શ્રદ્ધા ધરાવે છે અને મોટી સંખ્યામાં લોકો દર્શન માટે આવે છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય. ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. સબસે બડા તેરા હૈ દરબાર, તું હી મેરા પાલનહાર. પાલન કરે તું, રક્ષા કરે તું, હમારી હૈ સરકાર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
શ્રાવણે શિવદેવ દર્શન. બનાસકાંઠામાં પાલનપુરથી પંદર કિલોમીટરના અંતરે આવેલું બાદરપુરા ગામનું હર ગંગેશ્વર મહાદેવ અતિ પૌરાણિક મંદિર છે. લોકવાયકા મુજબ ભારતમાં તમિલનાડુમાં માત્ર બે શિવલિંગવાળું મંદિર છે, ત્યારે ત્યારબાદ બનાસકાંઠામાં બાદરપુર ગામે આ બે શિવલિંગવાળું મંદિર આવેલું છે, જ્યાં લોકો આ મંદિર પ્રત્યે ખૂબ શ્રદ્ધા ધરાવે છે. મોટી સંખ્યામાં લોકો દર્શન માટે આવે છે. પાલનપુર તાલુકાના બાદરપુર ગામે હર હર ગંગેશ્વર મહાદેવનું અતિ પૌરાણિક મંદિર આવેલું છે. વર્ષો પુરાણું આ મંદિરે લોકોને ખૂબ શ્રદ્ધા છે અને મંદિરની એક વિશેષતા છે કે ત્યાં સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયેલા છે અને વર્ષોથી આ બંને શિવલિંગની અહીંયા પૂજા થાય છે. પર્વતોની હરિમાળા ગિરિમાળાઓ વચ્ચે આવેલું આ હરગંગેશ્વર મહાદેવનું મંદિર છે, જેમાં લોકો ખૂબ શ્રદ્ધા ધરાવે છે. મંદિરથી ભક્તો દર્શન કરવા માટે આવે છે. મહત્વની વાત છે કે બાદરપુરા ગ્રામજનો દ્વારા લગ્ન પ્રસંગ હોય કે કોઈ ધાર્મિક પ્રસંગ હોય, કોઈ પણ પ્રસંગ યોજવાનો હોય ત્યારે પહેલી કંકોત્રી મહાદેવને મંદિરે ચડાવવામાં આવે છે. દરેક પ્રસંગ હરગંગેશ્વર મહાદેવ શાંતિથી પાર પાડે. લોકો આ મંદિરે અનેક માનો માને છે અને માન્યતાઓ પૂરી થતાં આ મંદિરે ગોળનો પ્રસાદ ચડાવવામાં આવે છે.
અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો અમારા પાલનપુરથી દસેક કિલોમીટર દૂર આવેલું એક ભૂતેડી ગામમાં શિવાલય છે. બિલકુલ ગામને પહાડીને અડીને જ આવેલું છે. અને અહીંયા એવો ઇતિહાસ છે કે પાંડવ કાળમાં જ્યારે પાંડવો ગુપ્તવેશી રહ્યા ને ત્યારે અહીંયા મુક્તેશ્વર, મુક્તેશ્વર પછી બાલારામ, એના પછીનું અમારે એક અહીંયા એવા પાંડવોના અવશેષો બી મળ્યા છે. ભીમનો પગ છે, અહીંયા મૂર્તિઓ છે એવી જૂની અલૌકિક કે જે પાંડવોના ગુપ્ત છે હોય, અમારા જોડે ઇતિહાસ છે એનો. અને એક મોટો ઇતિહાસ એવું છે કે અહીંયા બે શિવાલય છે, અરે બે લિંગ છે. તો બે લિંગની રામેશ્વરમ પછીનું એક એવું મંદિર છે કે જ્યાં આગળ બે લિંગની પૂજા થાય છે, એક મહાત્મ્ય છે. અને બીજું કે શ્રાવણ મહિનામાં પાણીથી અમારા મંદિરમાં અંદર ગુફામાં ત્રિશૂળ ખુલે છે. તો એક જોવાલાયક અને એક ચમત્કારિક કહો તો એક અમારો મંદિરનો એક વિશેષતા એ બી છે. અને બીજું કે શ્રાવણ મહિનામાં બે શિવલિંગના હિસાબે બહારની પબ્લિકનો દશેરો દર્શન માટે બહુ છે, એની પૂજા કરવા માટે આ લોકોનું મહાત્મ્ય બહુ છે. અને બીજું કે અહીંયા અમારે કોઈ માણસ અહીંયા આવે તો કોઈને દીકરા ના હોય યા કોઈને કોઈ ધંધાનું આ કોઈ બી હોય યા કોઈ રોગચાળો ચાલતો હોય તો એના માટે ગોળનો પ્રસાદ માને છે અને આ લોકોના કામ બી થાય છે. અને ઘણા બધા એવા છે કે અમને આ ભોળાનાથની કૃપા થઈ છે અને દીકરા બી આપ્યા છે અને ઘણા બધા ધંધાનું આ તે બધું એમ કે એની આસ્થા મોટી આસ્થા છે અને એક આસ્થાનું કેન્દ્ર છે. અને બીજું કે અમારે એક વિશેષતા અહીંયા એવું છે કે જગ્યા બહુ છે અમારા જોડે, તો અહીંયા કે કોઈ પ્રસંગ કરવો હોય એના માટેની વ્યવસ્થા છે. કોઈ માણસો આવે તો દર્શન માટે સ્કૂલો આવે છે, પિકનિક, બધા બધી વ્યવસ્થા અમારા જોડે છે. અને થોડો પ્રસાદનો અમે એમ કે સેવા આપીએ શ્રાવણ મહિનામાં. દર સોમવારે અહીંયા મેળો લાગે છે. ઉપર પહાડ ઉપર એમ કે ઉપર ગુરુ મહારાજના પગલાં બી છે કે જો બેસીને ગુફામાં એ વર્ષો જૂના કોઈ તપ કરેલું છે, એવો અમારો એક ઇતિહાસ છે. ગોસ્વામી રવિન્દ્રગીરી મહંત શ્રી બોલું છું, ભૂતેડી મહાદેવ, હર ગંગેશ્વર મહાદેવ.
બાદરપુર ગામે આવેલા આ અતિ પૌરાણિક મંદિરમાં બે શિવલિંગો આવેલા છે, જેમાં સ્થાનિકનું કહેવું છે કે તમિલનાડુમાં એક આવું મંદિર છે કે બે શિવલિંગ છે. ત્યારબાદ આ બાદરપુર ગામે આવેલા હરગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે સ્વયંભૂ બે શિવલિંગ આવેલા છે.
ભૂતેડી બાદરપુરા ગામમાં જે મહાદેવનું મંદિર આવે, પ્રાચીન ઘણા જૂના વર્ષનું મંદિર છે, પાંડવો વખતની વાત થાય છે અને બહુ સારું છે અને હાલ વિકસિત કર્યું છે. લોકોને શ્રદ્ધા રાખે છે, કોઈ માનતા બીજી રાખે છે, કોઈને છોકરાની, કોઈને કોઈ બાધા બીજું રાખે છે. આજુબાજુના બધાના ગામડાના આવે છે. પહેલાં અહીંયા જોગી મહારાજે રહેતા, અમુક ટાઈમે છ છ મહિના પોખરાની અંદર જતા રહેતા, છ મહિને બહાર આવતા, એવો ઇતિહાસ ગામમાં કહેવાય છે, લોકોની વાણી કહેવાય છે. અને બહુ સારું મંદિર છે અને લોકો આજુબાજુના બધા લોકો અહીંયા પ્રેમથી આવે છે અને હાલ તો વિકસિત થઈ ગયું છે, લોકોને ગમે એવું થઈ ગયું છે. પોપટલાલ મેવાડા.
બનાસકાંઠાની અંદર પાલનપુર તાલુકાના ભૂતેડી ગામે દસ કિલોમીટરના અંતરે એક પર્વતની ગિરિમાળામાં એક રમણીય વિસ્તારમાં બે શિવલિંગ ધરાવતું એક મંદિર આવેલું છે શિવજીનું. અને અહીંયા આ શિવજીની પરંપરા પાંડવો વખતની જે સ્થાપના થયેલી છે આ બે શિવલિંગ. પાંડવો અહીંયા કહેવાય છે વડીલોના કે અહીંયા પાંડવો જ્ઞાતવાસ વખતે રોકાણા હતા અને એ વખતે એમની સ્થાપના કરેલી છે અને હજારો વર્ષ આ જૂનું છે. એના એના જૂના અવશેષો પણ પાર્વતીના અને મંદિરના કેટલાક અવશેષો પણ છે. અહીંયા પર્વતની ગિરિમાળામાં આવેલું છે અને એક પૌરાણિક મંદિર છે અને ગામની પણ ખૂબ આસ્થા હોય છે. લોકોને પુત્ર પ્રાપ્તિ માટે પણ લોકો આસ્થા કરતા હોય છે અને ચાલતા મંદિરેની બાધા રાખતા હોય છે. તો કેટલાક લોકોના એવા પણ કિસ્સા છે કે પાંચ પાંચ કે દસ દસ વર્ષ પછી પણ પુત્ર પ્રાપ્તિ થઈ હોય છે. એવા પણ અહીંયા ઘણા બધા કિસ્સો કિસ્સાઓ બન્યા છે અને એ લોકો પણ આજે આજે પણ ચાલતા આવીને માનતા કરતા હોય છે. ગામમાં પણ કોઈ રોગચાળો થયો હોય પશુમાં કે આ, તો પણ લોકો ગામની ગામ લોકો આવી અને ગોળની માનતા રાખતા હોય છે ત્યારે એ રોગ પણ નાબૂદ થાય છે. કોરોના વખતે પણ ગામ લોકોએ અહીંયા આવી અને ગામમાં માનતા રાખી હતી ત્યારે ગામમાં પણ કોઈ એવો કોરોનાનો પણ અમારે કંઈ એવો ડર કે ભય રહ્યો રહ્યો નહોતો. અને આજુબાજુથી ઘણા બધા લોકો આ મંદિરની દર્શન કરવા આવે છે. દીકરીઓ પણ અહીંયા ખૂબ જ આસ્થા લઈને એમણે આ વ્રતના લઈને આવે છે અને શ્રાવણ માસ ચાલે છે એટલે શ્રાવણ માસના અંદર અહીંયા પબ્લિક ખૂબ જ દૂર દૂરથી દર્શન કરવા આવે છે અને સોમવારના દિવસે અહીંયા ખૂબ મોટો મેળા જેવી મેળો ભરાય છે અને સોમવારે પબ્લિક દર્શનાર્થે પણ ખૂબ આવે છે. અને રામેશ્વર પછી જે આ બીજા નંબરનું મંદિર છે એટલે બે શિવલિંગના લઈને લોકો અહીંયા પૂજા કરવા પાલનપુરથી અને ઘણા બધા દૂર દૂરથી બે શિવલિંગને લઈને અહીંયા પૂજા કરવા પણ આવે છે.
આ પહેલા મંદિર નજીક પર્વતોમાં શિકાર કરવા માટે રાજાઓ આવતા હતા, પરંતુ મંદિર આજુબાજુના વિસ્તારમાં કોઈ જગ્યાએ રાજા શિકાર કરી શકતા નહોતા. એટલો આ ભોલેનાથનો આ જગ્યાએ પ્રભાવ હતો. પર્વતની ગિરિમાળાઓમાં વિરાજમાન ભગવાન ભોલેનાથની કૃપા છે. કોઈ દિવસ ગ્રામજનો માથે કોઈ આફત આવી નથી.
એ શિવલિંગ મળેલા આવેલા છે અને લોકો બહુ દૂર દૂરથી દર્શન કરવા આવે છે, બહુ શ્રદ્ધાથી, અને અહીંયા બહુ ફર મસ્ત ફરવાલાયક પણ જગ્યા છે.
પાલનપુર તાલુકાના અરવલ્લી ગિરિમાળાઓ વચ્ચે અમારા બાદરપુરા ભૂતેડી ગામે આ ગંગેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. અહીંયા સ્વયંભૂ રીતે પૌરાણિક પાંડવો વખતથી બે શિવલિંગ મળી આવેલ છે. આમ જોવા જઈએ તો દરેક જગ્યાએ એક જ શિવલિંગ હોય છે, પણ અમારા મંદિરમાં બે શિવલિંગ મળી આવેલ છે અને અહીંયા લોકો દૂર દૂરથી દર્શનાર્થે આવે છે. એવું પણ કહેવાય છે કે જો પશુમાં કોઈ રોગચાળો ફાટી આવે તો અહીંયા ગોળની માનતા રાખવાથી એ રોગચાળો દૂર થઈ જાય છે અને લોકો બહુ જ શ્રદ્ધાથી અહીંયા દર્શન માટે આવે છે. અને અત્યારે જ્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ત્યારે લોકો એક આશાથી અને પોતાના શ્રદ્ધાથી અહીંયા દર્શનાર્થે ઉમટી પડે છે. તો બસ અહીંયા બધાને એકવાર જરૂરથી દર્શનનો લાભ લેવો જોઈએ.